શ્રી ગણપતિ મહોત્સવની ઉજવણી અનુસંધાને સુરતના કડોદરા જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાં સુલેહ શાંતિભર્યું વાતાવરણ બની રહે તે માટે બુધવારે સાંજે આયોજકો સાથે મિટિંગ કડોદરા નગરપાલિકાના ઓડિટોરિયમ હોલમાં યોજાઈ, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર ભાવિક ડી શાહ દ્વારા પ્રથમ શ્રી ગણેશ મહોત્સવ અંગે કલેક્ટર તરફથી જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. તમામે અમલવારી કરવાની રહેશે સમજ આપી હતી. તેમજ દરેક ગણેશ મંડળના સંચાલકોએ ગણેશ સ્થાપના અંગેની પરવાનગી મામલતદાર પલસાણા કચેરી ખાતેથી મંજૂરી મેળવી લેવાની રહેશે અને દરેક ગણેશ મંડળના સંચાલકોએ ગણેશ સ્થાપના ફોર્મ ભરી પોલીસ સ્ટેશન ખાતે ફરજિયાત જમા કરાવવાનું રહેશે. તેમજ ગણેશ મંડળ દ્વારા બળજબરીથી ફાળો ઉઘરાવવામાં ન આવે તે અંગે સમજ આપવા ઉપરાંત ગણેશ મંડળ દ્વારા બાંધવામાં આવતા મંડપો ટ્રાફિકને અડચણ ઊભી કરે તે રીતે કે રસ્તો બંધ નહીં થાય તેવી રીતે બાંધવા અને ગણેશ ભગવાનની મૂર્તિ રાખવા માટે બનાવવામાં આવતા સ્ટેજ પર મંડપમાં કરવામાં આવતા ડેકોરેશન, લાઇટિંગ વ્યવસ્થા અંગે સંબંધિત કચેરીઓ પાસેથી ચકાસણી કરાવવાની રહેશે અને ફાયર ફાઇટિંગ માટેની પૂરતી વ્યવસ્થા રાખવા સૂચના આપવામાં આવી હતી. તેમજ મોટા ગણેશ મંડળના આયોજકોએ મંડપ તથા તેની આજુબાજુના વિસ્તાર કવર થાય તે મુજબ સીસીટીવી કેમેરા લગાડવાના રહેશે. જ્યારે રાત્રિના 10 વાગ્યા પછી ફરજિયાત લાઉડસ્પીકર બંધ કરવાનું રહેશે. કોઈ અસામાજિક તત્વો દ્વારા વિસ્તારનું વાતાવરણ ખરાબ કરે તથા કોઈ બનાવ બનવાની શક્યતા રહે તેવું જાણવા મળીએ તો તાત્કાલિક પોલીસ સ્ટેશન તથા બીટ જમાદારને જાણ કરવાની રહેશે અને વિસર્જનના દિવસે ગણપતિ સવારે વહેલા વિસર્જન માટે રવાના કરવા સૂચના આપવામાં આવી છે, જેથી વિસર્જન પ્રક્રિયા વહેલી પૂર્ણ થઈ શકે.
પોલીસ વિસ્તારમાં જેટલા બી ગણેશ આયોજકો છે એ બધાને અત્યારે કડોદરા નગરપાલિકા ખાતે હોલમાં બોલાવીને અને તમામ જોડે ચર્ચા કરવામાં આવી અને તમામને જે બી ગણપતિ ઉત્સવનો જે તહેવાર છે એ ખૂબ સારી રીતે શાંતિથી ઉજવાય અને કોઈ પણ કાયદાકીય પ્રશ્ન ઊભો ના થાય અને કલેક્ટર સાહેબ દ્વારા જે જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે તેનું સંપૂર્ણપણે અમલ થાય તે રીતે ગણપતિ ઉત્સવને ઉજવવામાં આવે તે માટેની જરૂર સૂચના અને માર્ગદર્શન તમામ આયોજકોને આપવામાં આવ્યું.
રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.